તો સુરેન્દ્રનગર શહેરમાં અસામાજિક અને આવારા તત્વોનો દિન દહાડે ત્રાસ વધી રહ્યો છે. સુરેન્દ્રનગરમાં ઘરની બહાર પાર્ક કરવામાં આવેલી સ્કોર્પિયો કારમાં અસામાજિક તત્વો દ્વારા તોડફોડ કરવામાં આવી છે. સાથે અસામાજિક તત્વોએ કારમાંથી પંદર હજારની થી વધુની ચોરી કરી હતી. તેમજ અમદાવાદમાં રહેતા અનેક કેટરિંગનો વ્યવસાય કરતા એક વ્યક્તિએ ત્રણ માસ પહેલા જ નવી સ્કોર્પિયો કાર લીધી હતી. આ કાર લઈને તેઓ તેમના મામાના ઘરે સુરેન્દ્રનગર આવ્યા હતા, જેમાં બાલા હનુમાન રોડ પર કાર પાર્ક કરાઈ હતી. ત્યારે આ કારમાં અસામાજિક તત્વોએ નુકસાન કર્યાની જાણ થતાં તેઓ દોડી આવ્યા હતા અને તપાસ કરતા કારના બંને કાચ તૂટેલા હાલતમાં જોવા મળ્યા હતા અને પથ્થરની સામગ્રી તેમજ કાર પર લીટા કરાયા હતા. આથી તેઓ આ અંગે એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરી હતી. બનાવની વધુ તપાસ એ ડિવિઝન પોલીસ દ્વારા ચાલી રહી છે.
હું અહીંયા લગ્ન પ્રસંગ બાબતે મારા મામાના ઘરે આવેલો હતો. જેમ કે મેં ગાડી પાર્ક કરેલી હતી બાલા હનુમાન રોડ માથે, સાઈડમાં મેં ગાડી પાર્ક કરેલી છે. હવે રાત્રે મેં બાર સાડા બાર આસપાસ ગાડી અહીંયા રોડ માથે પાર્ક કરી છે. હવે હું પાર્ક કરીને ઘરે અંદર સૂતો હતો અને સવારમાં આવીને જોયું તો અહીંયા મારી ગાડીમાં ઘણું બધું નુકસાન દેખાય એવું છે. જેમ કે કાચ તોડ્યા છે, બધા કાચ તોડી નાખ્યા છે અને આખી ગાડીની અંદર લીટા પાડી દીધા છે. જેમ કે મારે કોઈની જરા એવી કોઈ અંગત અદાવત અહીંયા છે નહીં સુરેન્દ્રનગરમાં, કે હું અહીંયા કોઈને ઓળખતો નથી. હું મારા મામાના ઘરે આવ્યો છું અને આવી રીતે આ નુકસાન અહીંયા કરેલ છે, જેથી કરીને હું અહીંયા ફરિયાદ તો મેં આપેલી છે પોલીસમાં.